હાજી, નમસ્તે રમણીકભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્ર, આપનું નામ નહીં બોલતા, ઓળખાણ આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, આપનો પ્રશ્ન શું છે? મેં વાંચી તો લીધો છે, બીજા ભાઈઓને ખબર પડે એટલા માટે.
જી જી હવે
માપણીનો પ્રશ્ન છે, બોલો.
જી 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 યસ યસ એકચ્યુઅલી બદલા બદલીનો સમજૂતી કરાર ઘણા વર્ષો પહેલા, બરાબર.
એ વાંચી લીધો, વાંચી લીધો, મેં ટાઈપિંગ કરેલો, હાથનો લખેલો છે એ.
હવે યસ યસ હવે જે મારા ભાગમાં ગરથાલ કહો, પ્લોટ કહો કે ખેતર કહો, જે આવ્યું છે એને અમારે બે ભાઈઓના હરખા હિસ્સા ભાગ કરાવવાના છે.
હા,
એટલે પહેલાં મને એવો વિચાર આવ્યો કે પહેલાં હદ માપણી કરાવું, કારણ કે આજુબાજુ બે મકાન બની ગયા છે.
હમ
હવે એમણે દબાણ કર્યું છે કે નથી કર્યું, અથવા તો પછી આપણી હદ કેટલી, એ બધું ફિક્સ થઈ જાય.
બસ સાંભળો, તમારો જવાબ આપી દઉં. જવાબ તમે લાંબુ લાંબુ બોલશો, હું જવાબ આપી દઉં.
હાજી હાજી
તમે કહેવા એમ માંગતા હતા કે અમે જાજા જણા છીએ, તેર ચૌદ જણા, એટલે હિસ્સા માપણીમાં બધા ભેગા થવા શક્ય નથી, સહીઓ નહીં કરે.
હાજી હાજી
તો હિસ્સા માપણી ન થાય તો કાંઈ વાંધો નહીં, હિસ્સા ભલે એમને રહ્યા. તમે સાદી માપણી એટલે પૈકી માપણીની અરજી કરી શકો.
જી
હં, એટલે પૈકી માપણીની અરજીમાં તમારે બે બાબતો આવી જશે.
ઓકે, બરાબર.
એક, તમારી હદ ખબર પડી જશે અને તમે કોઈનામાં ઘૂસી ગયા હશો તોય ખબર પડશે ને કોઈએ તમારી જમીન દબાવી હશે તોય ખબર પડશે.
હાજી જી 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 બરાબર
એ માપણી શીટ માટે તમારે આજુબાજુવાળાને કોઈને બોલાવવા જવાની જરૂર નથી.
બરાબર. એમાં પેલા લોકોને કોઈની સહીઓની જરૂર નથી.
સોરી, કોઈની સહીની જરૂર નથી. હા, હિસ્સા માપણી કરાવવી હોય તો જરૂર પડે, હિસ્સા માપણી નથી કરાવી આપણે, આપણે પૈકી માપણી કરાવી નાખો.
હા હા
હા,
ઓકે ઓકે ઓકે.
ઓકે.
પછી હવે આ તો અમારા નામે નહીં થાય ને જમીન પછી ભવિષ્યમાં?
કેમ તમારા નામે નહીં થાય? અત્યારે કોના કોના નામ ચાલે છે?
ના ના, અત્યારે જે મારા ભાગમાં આવ્યું છે એ સામેવાળી પાર્ટીના, એમાં ખાતેદારો સામેવાળીના પાર્ટી.
ઠીક, એ અદલ બદલ વાળું છે ને? અદલ બદલ વાળું સમજૂતી કરારથી તમે રહ્યો છો.
હા, યસ, અદલ બદલ વાળું છે.
અદલ બદલ વાળું ખરેખર હામ હામે બદલી જવાય.
હાજી હાજી.
તમે ત્યાં વયા જાવ ને અહીં આવતા રહી, એવું શક્ય છે કે નથી?
ના, એવું શક્ય નથી રમણીકભાઈ.
તો કાંઈ નહીં, જ્યાં છો ત્યાં રહ્યો. તેર ગુઠાનું છે, હવે એમાં કશું જાજુ થશે નહીં તો.
જી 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 જી.
બરોબર છે?
અને એમાં એમાં એક જગ્યાએ એવું લખ્યું છે કે ભાઈ ઉત્તર દિશા તરફના કે દક્ષિણ દિશા તરફની સત્તરસો ને સિત્તેર ચોરસ ફૂટ જગ્યા, તો એ કેવી રીતે માપવું?
હા હા,
આખું ખેતર છે, એમાંથી સત્તરસો સિત્તેર કેવી રીતે માપવું?
એ માપણી વાળો માપી દેશે. તમે એને આ કરારની નકલ દેખાડજો માપવા આવે ત્યારે. હા, અને જો તમારે એ ન કરવું હોય તો પ્રાઇવેટ વાળાને બોલાવીને મપાવી લ્યો તોય હાલે.
હાજી હાજી હાજી
હા, સારા સારા ટોટલ રિવર્સેશન મશીન લઈને આવતો હોય ને એને બોલાવજો, પટ્ટીવાળાને નહીં બોલાવતા.
બરાબર બરાબર.
હા,
ઓકે ઓકે, રેડી.
અથવા સરકારીમાં મૂકી દો તો તમારે છસો રૂપિયામાં પતી જશે. હા
ના ના, સરકારીમાં જ મૂકીએ ને એટલે કાલે ઉઠીને મતલબ આપણી પાસે થોડું રહે.
હા હા હા, પૈકી માપણીમાં વયા જાઓ. હા, ભલે, આવજો આવજો ભાઈ, ભલે આવજો આવજો ભાઈ.
હોજી હોજી, હાજી હાજી હાજી. Thank you so much Ramnikbhai.